શેરબજારમાં ટિપ્સના નામે ફસાવતા તત્વો વિરુદ્ધ સ્ટ્રાઇક. 100થી વધુ સ્થળોએ સેબીના દરોડા. રૂપિયા 10નું શેર 100 સુધી લઈ જવાનો સટ્ટો રમાડતા.
શેરબજારમાં સતત તેજીના પગલે અમુક ઓપરેટરો તેનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. અમુક કંપનીના રૂપિયા 10નો શેર 100 રૂપિયા સુધી લઈ જઈ સટ્ટો રમાડતા બે સલાહકારોને ત્યાં સેબીની એક ટીમે દરોડા પાડ્યા. વહેલી સવારે રાજકોટમાં તપાસ શરૂ કરવામાં આવી, જેમાં સનફ્લાવર બ્રોકિંગમાં કામ કરતા હર્ષ રાવલ નામના એક વ્યક્તિની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરી હતી. તપાસમાં મોટા પ્રમાણમાં અમુક કંપનીના શેરની લેવેચ થઈ હોવાનું બહાર આવ્યું હતું, જેમાં જંગલેશ્વરના એક વ્યક્તિના એકાઉન્ટનો ઉપયોગ કરી કરોડોના વ્યવહાર કર્યા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. સેબીની ટીમે હર્ષની પૂછપરછ શરૂ કરી હતી અને તેની પાસે રહેલા લેપટોપ જપ્ત કરી તપાસ કરતા જંગલેશ્વરમાં રહેતા સલીમના એકાઉન્ટમાં મોટી લેવડ દેવડ થઈ હોવાનું બહાર આવતા હર્ષને સલીમ અંગે પૂછપરછ કરી હતી. બાદમાં ટીમ સલીમને શોધવા માટે તેના નિવાસસ્થાન જંગલેશ્વર પહોંચી હતી, પરંતુ સલીમ ત્યાં મળ્યો ન હતો. લલચામણી ટિપ્સ આપીને નાના ઇન્વેસ્ટરોને શીશામાં ઉતારતા ઓપરેટરોને નિશાન બનાવ્યા છે. 100થી વધુ સ્થળો પર સેબીએ તપાસ કરી છે. આ લોકોએ 10 રૂપિયાનો શેર લોકોને ખરીદવાની સલાહ આપી 100 રૂપિયા પહોંચાડ્યા હોવાનું સામે આવ્યું.
પંચમહાલના ઘોઘંબામાં મોતનો મલાજો ન જળવાયો, અંતિમ વિધિ ન કરવા દીધી.
પંચમહાલના ઘોઘંબામાં ફરી એકવાર જ્ઞાતિવાદનું ભૂત ધૂણ્યું છે. આદિવાસી વિસ્તારમાં ફરી એકવાર જ્ઞાતિવાદનો ભોગ બન્યો છે એક પરિવાર. ઘોર કળિયુગમાં કેટલાક લોકો માનવતા પણ ભૂલી ગયા અને ઘોઘંબામાં મોતનો મલાજો પણ ન જાળવ્યો. થયું એવું કે ઘોઘંબામાં એક મહિલાનું મોત થયું હતું. ગર્ભવતી મહિલાનું મોત થયા બાદ તેના મૃતદેહને વતન લવાયો હતો, પરંતુ અહીં કેટલાક શખ્સોએ જ્ઞાતિવાદનો ભેદભાવ રાખી 2 દિવસ સુધી અંતિમ વિધિ કરવા ન દીધી. ગામના સ્મશાનમાં કેટલાક લોકોએ અંતિમ વિધિની મનાઈ ફરમાવી દીધી, જેથી 2 દિવસ સુધી મૃતદેહ ઘરમાં જ રઝળતો રહ્યો. અંતે ગરીબ પરિવારે ખેતરમાં અંતિમ સંસ્કાર કર્યા.
હજુ કાતિલ ઠંડી માટે તૈયાર રહેજો. હજુ એક અઠવાડિયા સુધી ટાઢને સહન કરવી પડશે. આ ટોર્ચર વધતું જશે. રાજ્યમાં 2 દિવસથી ટાઢનું ટોર્ચર શરૂ થઈ ગયું છે. ડિસેમ્બર પૂરો થતા થતા અંતે બરાબરનો શિયાળો જામી ગયો છે. ગુજરાત જાણે કાશ્મીર બની ગયું હોય તે રીતે આખો દિવસ સુસવાટા મારતા પવનો ફૂંકાઈ રહ્યા છે. કાતિલ પવનની સાથે ઠંડી પડવાનું શરૂ થતાં મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 14 ડિગ્રીથી નીચે પહોંચી ગયો છે. નલિયા 11.4 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું. અમદાવાદમાં પણ તાપમાનનો પારો ગગડી 15 ડિગ્રીએ પહોંચી ગયો. કાતિલ ઠંડીના કારણે લોકો થરથર ધ્રુજવા લાગ્યા. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે. ત્યારે જો તમે માનતા હો કે ઠંડી હજી ઓછી થશે તો એવું નથી. હજુ એક અઠવાડિયા સુધી ઠંડી સહન કરવી પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસ તાપમાન યથાવત રહેશે. 24 કલાક બાદ હજી ઠંડીનું જોર વધશે. પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. મેદાની વિસ્તારોમાં કાતિલ ઠંડી બોકાસો બોલાવી રહી છે. એટલે કે ઠંડી હજુ ઘટશે નહીં, પરંતુ વધશે. જેટકોની પરીક્ષા રદ થતા ઉમેદવારોએ મચાવ્યો હોબાળો. વિવાદ બાદ ભરતી પરીક્ષાની નવી તારીખ જાહેર.
જેટકોએ પરીક્ષા લીધા બાદ વિદ્યુત સહાયકની ભરતી રદ કરી દેતા ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરામાં નોકરી માટે લાયક ઉમેદવારોએ આ મામલે આંદોલન છેડ્યું. વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહ જાડેજા પણ આ આંદોલનમાં જોડાયા અને પોલ ટેસ્ટ લેનાર અધિકારીને સસ્પેન્ડ કરી તાત્કાલિક ભરતી કરવાની માંગ કરી. સાથે જ સરકાર અને જેટકોને 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું. વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવ કરવાની ચીમકી પણ ઉચ્ચારી. ઉમેદવારો અને યુવરાજસિંહ જાડેજાએ જીયુવીએનએલ ભવનનો ઘેરાવ કર્યો અને ન્યાયની માંગ સાથે નારેબાજી કરી. વિરોધને જોતા જીયુવીએનએલ મેનેજમેન્ટ 5 ઉમેદવારોને મળવા બોલાવ્યા અને ચર્ચા માટે તૈયારી દર્શાવી. તો બીજી તરફ જીયુવીએનએલ ભવનના ગેટને તાળા મારી દેવાયા છે. ગેટ પર સિક્યોરિટી અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. વિવાદ બાદ રદ કરવામાં આવેલી જેટકોના વિદ્યુત સહાયકની ભરતીની પરીક્ષાની નવી તારીખ જાહેર થઈ ગઈ છે. જેટકોના વિદ્યુત સહાયકની પરીક્ષા 28 અને 29 ડિસેમ્બર પોલ ટેસ્ટ લેવામાં આવશે. આ માટે 6 જગ્યાઓ પર પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવાશે, તેમજ 7 જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવાશે તેવી જાહેરાત કરી છે. 2024ની લોકસભા ચૂંટણી પહેલા ગોંડલ અને રીબડા વચ્ચે શરૂ થઈ ગયું છે રાજકીય વોર. એક પત્રિકાએ મચાવી નાખ્યો ખળભળાટ. ફરી એક વખત ગોંડલ અને રીબડા ચર્ચામાં છે. જયરાજસિંહ જૂથ દ્વારા લેવા પટેલ સમાજનું એક સંમેલન બોલાવાયું હોવાની પત્રિકા વાયરલ થઈ, જેમાં સહયોગ તરીકે ગણેશભાઈ ગોંડલનો ઉલ્લેખ છે. રીબડા ખાતે આ સંમેલન યોજાવા જઈ રહ્યું છે એ પહેલા જ રાજકારણ ગરમાયું છે. ગોંડલ શહેર કોંગ્રેસના પ્રમુખ આશીષ કુંજડિયાએ લેવા સમાજને ટકોર કરતા કહ્યું કે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચેની વર્ચસ્વની આ લડાઈમાં તમારે કોઈનો હાથો બનવાની જરૂર નથી. આટલાથી ન અટકતા કુંજડિયાએ દાવો કર્યો કે જયરાજસિંહ ખુદ પોતાની રક્ષા કરવા સક્ષમ નથી, એ લેવા પાટીદારોની રક્ષા કઈ રીતે કરી શકશે? કોંગ્રેસ પ્રમુખે એવો પણ દાવો કર્યો કે જયરાજસિંહ 10 વર્ષ રીબડાના ખોળે બેસીને ધારાસભ્ય બન્યા હતા.